ગીર રક્ષિત વિસ્તારમાંથી ચિત્તલ અને સાબર જેવા તૃણાહારી વન્ય પ્રાણીઓનું બરડા અભયારણ્યમાં સ્થળાંતર કરવામાં આવ્યું છે. વન વિભાગ દ્વારા ખાસ મોડિફાઈડ વાહન મારફત કુલ 23 ચિત્તલ અને સાબરને બરડા અભયારણ્યમાં મુક્ત કરવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે બરડામાં હાલ સિંહો છે તે ઘણા સમયથી નિવાસ કરી રહ્યા છે, ત્યારે તેઓ માટે જરૂરી શિકાર અહીં સીમિત માત્રામાં છે. આ ચિત્તલ અને સાબરને અહીં લાવવામાં આવતા બરડામાં રહેલ સિંહોના સંરક્ષણમાં પણ ફાયદો થશે.